આજે દર્શન કરવા છે જગત જનની માં ભગવતીના એક એવા સ્વરૂપના કે જે પોતાના ભક્તો માટે સુરક્ષા કવચ સમાન છે. બહુચરાજીના ગણેશપુરના કાલરી ગામે આવેલ છે મહાકાળી માતાનું સુંદર ધામ, જ્યાં શીશ ઝુકાવવાથી ભક્તોની તમામ મનોરથ થાય છે પૂર્ણ. એક માન્યતા પ્રમાણે જો ભક્તો દ્વારા અહીં સુખડી અને શ્રીફળની બાધા રાખવામાં આવે તો માતાજી ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. તો આવો જાણીએ આ મંદિરનો મહિમા. માતાજી હરે છે ભક્તોના દુખડા, મહાકાળી માતા કરે છે ભક્તોની સુરક્ષા. બહુચરાજીના કાલરીમાં સ્થાપિત છે માં મહાકાળીનું ધામ. બહુચરાજીના ગણેશપુરામાં કાલરી ગામે આશરે 60 વર્ષ જૂનું મહાકાળી માતાનું ધામ આવેલું છે, જ્યાં ભક્તો શીશ ઝુકાવીને પોતાના જીવનને ધન્ય બનાવે છે. એવું કહેવાય છે કે જો આ ધામમાં માઈ ભક્ત સાચા મનથી પ્રાર્થના કરે તો તેની સઘળી મનોકામના પૂર્ણ થાય છે. આ ધામમાં દર રવિવારે અને પૂનમના દિવસે ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા ઉમટી પડે છે. કાલરી ગામે સ્થાપિત આ ધામ સાથે એક અનેરો ઇતિહાસ પણ જોડાયેલો છે, જેમાં વર્ષો પૂર્વે જ્યારે બહુચરાજી પંથક ગાયકવાડ સરકારના તાબાનું હતું ત્યારે ગામના પટેલ પરિવાર બાજુના ગામમાં કામ અર્થે ગયા હતા. પરંતુ જ્યારે કામ સફળ ના થયું ત્યારે તે નિરાશ થઈને એક પ્રાચીન મહાકાળી માતાના મંદિરમાં ગયા અને ત્યાં તેમને નિરાશ જોઈને પૂજારીએ તેમને 5 ચિઠ્ઠીમાંથી એક ચિઠ્ઠી ઉપાડવાનું કહ્યું અને તેમાંથી સાથિયાનું નિશાન નીકળતા માતાજીની કૃપાનો તેમને સંકેત મળ્યો હતો. અને બસ તે પરિવાર દ્વારા પોતાના ગામમાં મહાકાળી માતાની આ સુંદર મૂર્તિની સ્થાપના કરીને મંદિર બાંધવામાં આવ્યું અને ત્યારથી જ કાલરી ગામના સુરક્ષા કવચ તરીકે મા મહાકાળી બિરાજિત છે.
મને માતાજી ઉપર બહુ શ્રદ્ધા છે. માતાજી ગમે તેવું અડચણ આવી હોય તો માતાજીની અમે બાધા રાખીએ તો માતાજી અમારું તમામ કામ પૂર્ણ કરે છે અને અમને શ્રદ્ધા છે કે મા કદી કોઈ છોકરાને નિરાશ કરતી જ નહીં, એનું કામ સફળતાથી જ કરે છે.
આ સ્થાનકમાં દર્શન કરીને ભક્તોને પોતાના દુઃખ દૂર થયા હોવાનો અનુભવ થાય છે. અહીં ખાસ કરીને વિદ્યા અભ્યાસ, સંતાન પ્રાપ્તિ તેમજ શારીરિક બીમારીની બાધા રાખતા ભક્તો નજરે પડે છે. તો મનોકામના પૂર્ણ થતાં ભક્તો માતાજીને સુખડી અને શ્રીફળનો પ્રસાદ પણ અર્પણ કરે છે.
અમારા માતાજીને 150 વર્ષ જૂનું મંદિર છે. બહુ લોકો શ્રદ્ધાળુ મહેસાણા તાલુકા જિલ્લામાંથી આવે છે અને દરેકના કામમાં પૂરા કરે છે. અમારા ગામમાં લોકો ભણવામાં છોકરાઓ બોકરાઓ જે બાધા રાખે માં ટકાય સારા આવે છે અને પાસે થાય છે અને દરેક માં અમારા ગામનું બધું રક્ષણ કરે છે. માં 24 કલાક અમારા રક્ષણ કરે છે. અમે માને માનીએ છીએ એટલે માં અમારું દરેક કાર્ય પાર પાડે છે.
આ ગામના લોકોનું માનવું છે કે મા મહાકાળી ભક્તોના દરેક કાર્યોમાં તેમને સફળતા અપાવે છે, જેથી જ લોકોના ઘરમાં કોઈ પણ શુભ કાર્યનું આયોજન કરવાનું હોય ત્યારે ભક્તો માતાજીને તે કાર્યને નિર્વિઘ્ન પાર પાડવા પ્રાર્થના કરે છે અને માતાજી તેમને અચૂક સફળતા અપાવશે તેવો વિશ્વાસ પણ રાખે છે. તો આમ કાલરી ગામે આવેલ મા મહાકાળીનું આ ધામ ભક્તોને કરાવે છે ધન્યતાની પ્રાપ્તિ. Bhakti Sandesh, Sandesh news, Mehsana.